બંધનું જે એલાન હતો, બરોબર, એ બંધના એલાનમાં સાહેબ અને એમના સ્ટાફ દ્વારા પણ આપને પૂરું સમર્થન આપ્યું છે. અને આ માધ્યમથી હાલમાં આપણે જોઈએ છીએ કે જે તહેવારો ચાલી રહ્યા છે અને તમામ લોકો સાથે અત્યારે ઉપસ્થિત થયા છે, તો તમામ લોકોએ સાથે મળીને કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ જળવાઈ રહે. આજે શાપર વેરાવળ ખાતે જે આપણે ભારત બંધનું જે એલાન હતું એના સમર્થનમાં તમામ લોકો અત્યારે એસસી એસટી સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા છે. આ સંદર્ભે ભારત બંધના એલાનને પૂરેપૂરું સમર્થન આપવામાં આવેલું છે અને શાપર વેરાવળ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ શ્રીને આવેદનપત્ર રજૂઆત કરવામાં આવી છે કે આ તમામ જે આપણે હાલમાં સાંભળી રહ્યા છીએ કે જે એસટી એસટી સમાજના લોકોને જે અનામતમાં વર્ગીકરણ કરીને વિભાજિત કરવામાં આવ્યું છે, એના સંદર્ભે જે ભારત બંધનું એલાન હતું એ ભારત બંધના એલાનમાં તમામ લોકો મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં જોડાણા છે અને તમામ લોકો અહીંથી અત્યારે રાજકોટ હોસ્પિટલ ચોકે તમામ લોકો સાથી મિત્રો જવાના.